હાવ થાકી ગયા, હવે મારથી નહીં ચડાય, હવે મારે નહીં ચડવું, તમે જાઓ, હું અહીંયા બેઠો. હાવ થાકી ગયો. ગુડ મોર્નિંગ મહાદેવ. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને વાગ્યા છે અત્યારે ચાર અને આપણે જવાનું છે અત્યારે ગિરનાર ચડવા. મસ્ત મજાના ચાર થઈ ગયા છે અને રૂમમાં જોશો બધું ઊંધું સીધું પડ્યું છે અને અમારે તો રાકેશ કાકા. ચાલો તો મળીએ સીધા આપણે જુનાગઢ ઉપર. તો મિત્રો, અમે સવારમાં પાંચ વાગ્યા બગીચા ચડવાનું કરી દીધું. અત્યારમાં જો અમે અંબાજી સામું દેખાય છે અને અમારા કાકા, અમારે એક કાકા તો હજી આગળ વ્યા ગયેલા છે.
ખોવાઈ ગયો રાખો, ખોવાઈ ગયો.
રાકો ખોવાઈ ગયો. એટલે મિત્રો, અમે અંબાજી પગી ગયા છીએ જો, ને અમારે રાકેશ કા મળી ગયા છે, બહુ ખેંચો તો.
ફૂલ ક્યાંય લીધો અંબાડાની પ્લેટ વાળો આરો.
આવું હાલો, એક જ મિનિટ હો.
વાંધો નહીં, હાલો તો.
અમે અંબાજી વટીને પોરો ખાવા ઉભા રહ્યા છીએ.
એ બાદશાહ ભાઈ,
જો લોકેશન જોવો તમે એકવાર, જન્નત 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 દેખો એક બાર.
અંબાજી વટી ગયા અંબાજી.
થોડું ઘણું કષ્ટ પડે છે પણ આઠ વાગ્યા છે, આપણો સ્ટેપ કમ્પ્લીટ થઈ ગયો છે. જો અમારા કાકાને જો એક જોવા માટે થોડું ઘણું કષ્ટ તો લેવું પડે.
એ એના નમણા કવિરાજ હો.
હા મજા, હા કવિરાજ, હા પડે કવાર ભગવાન. હા મજા,
હા કવિરાજ હા.
હા મજા, ફુલાવું શામળા, જય ગિરનારે. હા મજા,
હા મોજ.
હા કવિરાજ, હા
હાલો, અવાજ નહીં આવે મારો ફોન.
મોગલ માડી. વાહ કવિરાજ વાહ,
એ કવિરાજ, એક એક એક
એક વાર બોલ દો.
એક વાર એ કવિરાજ. હા મોજ હા.
હા કવિરાજ, હા
હાલો. હા મોજ હા.
હા રોપડે ભગવાન.
ફોલ બતા જતો મોજ.
રો મહેમાન. વાહ કવિરાજ વાહ,
હાલો, આવે અવાજ?
હા કવિરાજ હા,
આવ્યો ને? હવે દસ મિનિટ આગા રે ખાલી. શેઠ પોગવા આવી ગયા.
વાહ કવિરાજ વાહ.
ઘરે રાખલા લેવા લાગે છે.
મિત્રો આપણે પગી ગયા છીએ અને ચાલો દર્શન કરતા આવી, પછી આગળ વિડીયો બનાવવા નહીં દે. હાલો
હા હા,
મિત્રો, અમે દર્શન કરીને આવ્યા છીએ, તમે પણ દર્શન કરી લો, અંદર તો નહીં કરવા દે.
આ છે ગુરુદેવ.
અમે કમદળ એટલે પ્રસાદ લઈ આવ્યા છીએ અને આ એક્ઝેક્ટ સામે
હા,
આ બે મિત્રો છે કા મહારાષ્ટ્રથી. મિત્રો અમે અંબાજીથી રિટર્ન થઈ ગયા છીએ ને એકવાર તમે નજારો જો, વાદળાનો નજારો જો, આ છે લીપ, સ્વર્ગ દેખાય છે ખૂબ. હજાર પગથિયા એવું બાકી રહેશે અને બહુ થાક લાગી ગયો છે. અને અહીંથી જો તમને ભારતનો નકશો દેખાય, જુઓ તમે, આ પાણીમાં તમને દેખાય છે. તો મિત્રો અમે તો ઉતરતા ઉતરતા રાણકદેવીના પથ્થરે પહોંચી ગયા છીએ. અને અમારા વિશાલભાઈ ને કહે ને કે વિડીયો કોલ વ્લોગમાં લઈ,
વ્લોગમાં લઈ વિડીયો.
તો અમારા વિશાલભાઈ વ્લોગમાં છે, એટલે વિડીયો કોલમાં જો. હું કહું વિશાલભાઈ, જય ગિરનારી. અરે બહુ મજા કરી હું તમે. હારું હાલો. કેમ કેમ ચડતા છે આપડે તો, આપણે એકલા એમ ચડી શકતા,
આપણે આપણે ખાલી ખાલી છે
બે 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 બાટલા લઈને ચડે.
बन पाए गो राम नहीं तो बन पाए गो जोगी। राम नहीं तो बन पाए गो। क्यों लेता है वनवास रे जोगी, क्यों लेता है वनवास रे जोगी, तो सब दो का दास है जोगी।
પાણી ભરી ગયું.
जोगी ओ जोगी बाबा, ओ जोगी रे, ओ जोगी सब दो।
જુઓ મિત્રો, આ ગિરનારના ડુંગર ઉપર ભેં પણ જોવા મળે. જુઓ જુઓ તમે ભેં પણ જુઓ,
અરે ઉતરી રેવા આવ્યા આગળ દસ મિનિટ.
સાતસો આઠસો પગથિયા તમને ભેં પણ જોવા મળે. ડુંગરો ચડીને વહી છીએ અને અહીંયા જો એટલું ચેકિંગ થાય ને ઉપર આ બાટલા બાટલા ચડાવી લીધા ને
બાટલા બાટલા ચડાવી બાટલા બાટલા ચડાવી લે, અહીંયા જમા કરી લે ને માથે બે ફાર્મ મળે.
ઉપર બે ફાર્મ મળે. જો અહીંયા ચેકિંગ થાય ને એટલું એટલું ઉપર બે ફાર્મ ભાવે એટલું લઈને એટલું બે ફાર્મ મળે. ચેકિંગ જેટલું છે ને એટલું ખુલ્લે આમ મળે ઉપર. મિત્રો, અમે જુનાગઢથી ઉતરીને રૂમે વહી આવ્યા છે અને રૂમેથી પછી અમે દામોદર આવી અને ત્યારે જમી કારવીને આવ્યા છીએ. અને આજકાલ ફરી વાર આપણે જુનાગઢ ચડવા આવીએ ને ત્યારે આપણે સ્પેશિયલ લીફ્ટમાં ચડવા આવવાનું છે. અને ત્યારે પછી એક તમને એક વસ્તુ કહેવાની છે, ફરી વાર જ્યારે જુનાગઢ ચડવા આવીએ ને ત્યારે. તો મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.